નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ધર્મિન વાઘેલા ફરીથી આપ સૌનું સાયન્સની આ દુનિયામાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે ધોરણ 8 વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 10 તરુણાવસ્થા તરફ એનો આગળ અભ્યાસ. અહીંયા સુધી આપણે લાસ્ટ વિડીયોની અંદર તરુણાવસ્થા કોને કહેવાય અને એની અંદર છોકરાઓ કે છોકરીઓ એની અંદર કયા પ્રકારના પરિવર્તનો જોવા મળે છે એના વિશે વાત કરી હતી મિત્રો. તો લાસ્ટ વિડીયોમાં આપણે ઊંચાઈ વિશે વાત કરી હતી કે ઊંચાઈમાં કઈ રીતે વધારો થાય છે. અત્યારે આપણે નવો ટોપિક એનો શારીરિક આકારમાં બદલાવ વિશે વાત કરીશું. તો તમારા વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ખભા તેમજ છાતીનો ભાગ નીચલા ધોરણના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સરખામણીએ પહોળો હોય છે. એટલે કે આપણે કોઈ ફિફ્થ કે નોર્મલી જનરલી વાત કરે છે, દરેક માટે લાગુ નથી પડતું. પાંચમા છઠ્ઠાવાળાની તમે જુઓ અને ધારો કે તમે આઠમા ધોરણનો અભ્યાસ કરો છો તો તેમાં દરેક વિદ્યાર્થીઓના જે ખભા કે છાતીનો ભાગ છે એ નીચલા વિદ્યાર્થીઓ જે નીચલા ધોરણના જે વિદ્યાર્થીઓ છે એના કરતાં થોડોક વધારે પહોળો હોય છે. એનું કારણ એ છે કે તેઓ યૌવનારંભમાં પ્રવેશ કરી ચૂક્યા છે. એટલે યૌવનારંભમાં પ્રવેશ થઈ જાય પછી શારીરિક આકારમાં બદલાવ થવાનું શરૂ થાય છે. વૃદ્ધિના કારણે ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે. છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થઈ જાય છે. વૃદ્ધિના કારણે છોકરાઓમાં શરીરના સ્નાયુનો વિકાસ છોકરીઓના વિકાસની સરખામણીએ વધુ હોય છે. એટલે કે છોકરાઓના જે મસલ્સ જે છે એ છોકરીની સરખામણીમાં વધુ પ્રમાણમાં વિકસિત થાય છે. તરુણાવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. એટલે કે એની અંદર તરુણાવસ્થામાં જ્યારે પ્રવેશે છે છોકરા છોકરીઓ, એ દરેકમાં દરેક છોકરાને અને દરેક છોકરીને અલગ અલગ પ્રકારના બદલાવો જોવા મળે છે. મતલબ કહેવાનો મતલબ એ છે કે છોકરીઓનો બદલાવ અને છોકરાના બદલાવ અલગ અલગ હોય છે. જેમ કે આપણે વાત કરી કે ભાઈ છોકરાના ખભાનો વિસ્તાર અને છાતીનો વિસ્તાર પહોળો થાય છે, છોકરીઓમાં કમર નીચેનો વિસ્તાર પહોળો થાય છે. અને એ સિવાય દરેકની જે વૃદ્ધિનો દર હોય, ધારો કે છોકરાની વાત કરીએ તો દરેક છોકરાઓમાં પણ થોડું થોડું જુદાપણું હોય. મતલબ કે ધારો કે છોકરાઓમાં ખભાનો ભાગ પહોળો થાય છે તો અમુક છોકરાઓને વધારે જલ્દી પહોળો થઈ જાય ખભાનો ભાગ, છાતીનો ભાગ, અમુકને થોડીક સમય લાગે. એમ સમયના આધારે છોકરાઓમાં કે છોકરીઓમાં થોડી ઘણી ભિન્નતા હોય છે.
ત્રીજો ટોપિક એટલે કે તરુણાવસ્થામાં પ્રવેશે અથવા તરુણ યૌવનારંભ શરૂ થાય ત્યારમાં આવતા બદલાવમાં પહેલો બદલાવ હતો આપણે ઊંચાઈમાં વધારો, બીજો બદલાવ હતો શારીરિક આકારમાં ફેરફાર અને ત્રીજો બદલાવ છે અવાજમાં, એટલે કે આપણો અવાજ છે એ ચેન્જ થાય છે. એના માટે તમે ક્યારેક જોયું હશે કે ક્યારેક ટીચર કોઈ વિદ્યાર્થીને કંઈક પૂછવા માટે ઊભું કરે છે અને એ વિદ્યાર્થીનો થોડોક આમ અવાજ આમ ઘોઘરો થઈ ગયો હોય, ફાટતો હોય એવું લાગે. તો એનું શું કારણ છે? તો યૌવનારંભમાં કંઠની ગ્રંથિ એટલે કે સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. એટલે આપણા ગળાના ભાગમાં એક સ્વરપેટી છે, બરાબર? અહીંયા કંઠની ગ્રંથિ રહેલી છે, એની વૃદ્ધિ થાય ધીરે ધીરે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. એટલે આપણા છોકરાઓની અંદર તમે ગળાના ભાગમાં અડો તો ત્યાં તમને એક ઉપસેલો ભાગ દેખાઈ આવતો હશે, બરોબર છે? જે તમે ચિત્રમાં જોઈ શકો છો, આ ટાઈપનો અહીંયા ભાગ દેખાઈ રહ્યો છે. એ છોકરાઓમાં થોડોક બહારની તરફ ઉપસી આવે છે ગળામાં, બરોબર? એ શું છે? સ્વરપેટી, જે આપણી કંઠની ગ્રંથિ છે એ છે. એનું નામ શું આપ્યું? તો એનું નામ છે કંઠમણી અથવા તો એનું બીજું નામ છે એડમ્સ એપલ. ખાસ યાદ રાખજો મિત્રો, એક માર્ક્સના કે કોઈ એસક્યુની અંદર કે એમસીક્યુમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે કે કંઠમણીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તેનું નામ છે એડમ્સ એપલ, બરોબર છે? એ જે ગળાના ભાગમાં ઉપસી આવતો ભાગ છે એ, આ ભાગને કારણે આપણા એટલે કે મતલબ કે છોકરાના કે છોકરીના અવાજમાં પરિવર્તન જોવા મળે છે. છોકરીઓમાં સ્વરપેટીના નાના કદને લીધે માંડ દેખાતી હોય છે. એટલે છોકરીઓમાં એ ટાઈપનું બહાર ઉપસી આવતી બહુ નથી, એ થોડી ઘણી જ દેખાઈ શકે એ ટાઈપની હોય છે. એમનામાં એટલી બધી વૃદ્ધિ થતી નથી. હવે સ્વરપેટીમાં જે વૃદ્ધિ થાય છે છોકરાઓમાં અને છોકરીઓમાં અલગ અલગ રીતે, એના કારણે છોકરાઓ અને છોકરીનો અવાજ જુદો જુદો હોય છે. છોકરાનો અવાજ થોડોક આમ ભારે અને ભરાવદાર હોય, આમ ઘોઘરા જેવો થોડોક હોય, અને છોકરીનો જે અવાજ છે એ ઊંચો હોય છે અને તીણો હોય છે. તરુણાવસ્થામાં છોકરાઓમાં ક્યારેક ક્યારેક સ્વરપેટીના સ્નાયુમાં અનિયંત્રિત વૃદ્ધિ થઈ જાય છે અને અવાજ ઘોઘરો થઈ જાય છે. એટલે ક્યારેક એવું થઈ શકે છે કે જે વૃદ્ધિ થાય છે એ અનિયંત્રિત રીતે થાય એના સ્નાયુઓની, જેના કારણે એ અવાજ છે એનો ઘોઘરો થઈ જાય છે. પરંતુ આ સમસ્યા થોડા સમય માટે જ છે. થોડા સમયની અંદર અમુક અઠવાડિયામાં એ પાછો ઓટોમેટિક જેવો હતો એવો થઈ જાય છે. આ સ્થિતિ કેટલાક દિવસ સુધી અથવા કેટલાક અઠવાડિયા સુધી રહે છે, પછી અવાજ સામાન્ય થઈ જાય છે.
મારા અનેક સહપાઠીઓનો અવાજ ઘોઘરો છે. હવે હું જાણી શક્યો કે આવો અવાજ કેમ હોય છે. એટલે કે રીઝન શું છે એનું? તો અવાજમાં જે બદલાવ આવે છે એનું કે આપણા શરીરની અંદર આવેલા જે કંઠમણી છે, એડમ્સ એપલ, એની વૃદ્ધિ એના માટે જવાબદાર છે. ચોથો ટોપિક છે પ્રસ્વેદ અને તૈલ ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. મિત્રો, પ્રસ્વેદ મતલબ પરસેવો અને તૈલ ગ્રંથિ એટલે કે આપણા જે શરીરની અંદર જે તેલ, જે આપણા શરીરને કોમળ રાખતી ગ્રંથિ હોય એ. એનું રીઝન શું છે? તો આપણું શરીર છે એની અંદર જે રોમ છિદ્રો છે ચામડી ઉપરના, એમાંથી નીચેના ભાગમાં પ્રસ્વેદ ગ્રંથિ હોય, એના નીચે તૈલ ગ્રંથિ આવેલી હોય છે. એ તૈલ ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિનો સ્ત્રાવ તરુણાવસ્થામાં વધી જાય છે. તૈલ ગ્રંથિનું કામ શું હોય છે? તો તૈલ ગ્રંથિ જે છે એ આપણી ચામડીને કોમળ નરમ રાખવાનું કામ કરે, મોઇશ્ચરાઇઝ કરવાનું કામ કરે છે, બરોબર છે. અને પ્રસ્વેદ ગ્રંથિ જે આપણા શરીરમાંથી જે નકામો કચરો છે એનો નિકાલ કરવા માટે, તમને ખબર છે એ વસ્તુ, પરસેવો સ્વરૂપે નીકળે બહાર. આ ગ્રંથિઓની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિઓના ચહેરા પર ફોડલીઓ અને ખીલ વગેરે થઈ જાય છે. એટલે એનું એક રીઝન, ધારો કે તેલ ગ્રંથિ છે એનો વધારે તમે જોઈશો કે રાત્રે સૂતા હોય અને સવારે તમે ઉઠો ત્યારે તમારો ફેસ તમે એકવાર ટચ કરો તો ચીકણો ચીકણો હોય એવું આપણને લાગશે. તો એનું રીઝન શું છે કે ત્યાં તેલનો સ્ત્રાવ થાય છે, આપણા આખા બોડી ઉપર સ્ત્રાવ થાય. પરંતુ તરુણાવસ્થામાં જ્યારે તમે પ્રવેશો છો ત્યારે એ તેલનો થોડોક, તેલ ગ્રંથિ છે તેની ક્રિયાશીલતા વધી જવાના કારણે આ ગ્રંથિઓ, પ્રસ્વેદ ગ્રંથિની વધારે પડતા તેલનો સ્ત્રાવ થાય છે, જેના કારણે જે આપણા પોર્સ જે હોય આપણા સ્કિનના એ બ્લોક કરી નાખે છે અને પછી એની અંદર બેક્ટેરિયાને એનું વૃદ્ધિ થવાને કારણે આપણા ચામડી ઉપર, એટલે કે સોરી, ફેસ પર ફોડલીઓ કે ખીલ જોવા મળે છે. પ્રસ્વેદ ગ્રંથિઓ, તેલ ગ્રંથિઓ તથા લાળ ગ્રંથિ જેવી કેટલીક ગ્રંથિઓ પોતાનો સ્ત્રાવ વાહિનીઓ દ્વારા કરે છે. એટલે આ દરેકનો સ્ત્રાવ તેલ ગ્રંથિમાંથી જે તેલ જેવું પદાર્થનો સ્ત્રાવ થાય છે કે પ્રસ્વેદ ગ્રંથિમાંથી જે સ્ત્રાવ થાય છે અથવા લાળ ગ્રંથિમાંથી જે લાળ રસનો સ્ત્રાવ થાય છે એ અમુક વાહિનીઓ દ્વારા, એટલે કે એક પ્રકારની નલિકા સ્વરૂપે થાય છે. અંતઃસ્રાવી ગ્રંથિઓ અંતઃસ્રાવને સીધા રુધિર પ્રવાહમાં મુક્ત કરે છે. આથી તેને નલિકાવિહીન ગ્રંથિ પણ કહે છે. એટલે અમુક ગ્રંથિઓ જે છે અંતઃસ્રાવી ગ્રંથિઓ, એને કોઈ નલિકાની જરૂર નથી, ડાયરેક્ટ આપણા બ્લડની અંદર જ અંતઃસ્રાવનો સ્ત્રાવ કરી દે છે. તો એવી જે ગ્રંથિઓ છે એને નલિકાવિહીન, કેમ કે એને નલિકાની જરૂર નથી એને સ્ત્રાવ માટે, એને નલિકાવિહીન ગ્રંથિઓ કહેવાય છે. ઉદાહરણ તરીકે સ્વાદુપિંડમાં જે સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે એ એક પ્રકારનો ઇન્સ્યુલિનનો જે આપણે વાત કરી છે કે પછી પિટ્યુટરી ગ્રંથિઓની વાત કરતા હોય તો એમાં એ નલિકાવિહીન ગ્રંથિ તરીકે ઓળખાય છે.
એના પછી પાંચમું છે પ્રજનન અંગોનો વિકાસ. તો પ્રજનનમાં નર અને માદા બે આપણે અલગ અલગ પ્રજનન અંગો વિશે ગયા ચેપ્ટર, જે આપણું પાછલું ચેપ્ટર હતું, એની અંદર વાત કરી કે જેની અંદર નર પ્રજનન અંગોમાં બે શુક્રપિંડ એટલે કે એક જોડ અને અંડપિંડમાં પણ એક જોડ, સોરી, માદા પ્રજનન અંગ જે છે એની અંદર પણ એક જોડ અંડપિંડ આવેલા હોય છે. યૌવનારંભના જ્યારે શરૂઆતનો તબક્કો છે ત્યારે નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન એ પૂર્ણતઃ વિકસિત થઈ જાય છે, એટલે પૂરેપૂરા એમનો વિકાસ થઈ જાય છે. નર પ્રજનન અંગોનો વિકાસ થઈને શુક્રકોષોના નિર્માણની, જે શુક્રપિંડમાંથી શુક્રકોષો નિર્માણ થાય છે એની પ્રક્રિયા પણ શરૂ થઈ જાય છે. મતલબ કે નર પ્રજનન અંગોમાં શુક્રપિંડ જે છે એ શુક્રકોષ ઉત્પન્ન કરવા માટે સક્ષમ થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. એ અંડકોષ જે છે એ પરિપક્વ થઈ, જે આપણે વાત કરી હતી લાસ્ટ ચેપ્ટરમાં કે એક એક મહિને અંતરાલે અંડકોષ છે એ મુક્ત થાય છે અને અંડવાહિનીમાંથી પસાર થઈ ગર્ભાશયમાં સ્થાપિત થાય છે. માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત. તરુણાવસ્થાના જે વ્યક્તિ છે એની વિચારસરણીમાં પરિવર્તનની પણ અવસ્થા છે એક પ્રકારની. એટલે કે એકદમ જ્યારે નાનું બાળક હોય ત્યાંના વિચારો, એની સમજણ શક્તિ અને થોડું તરુણાવસ્થામાં પ્રવેશે ત્યારે એના બૌદ્ધિક વિચારો કેવા છે, એની સમજણ શક્તિ કેવી છે, એમાં ઘણા બધા ચેન્જીસ આવે છે. પહેલાંની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે સચેત હોય છે. એટલે એનામાં અવેરનેસ આવે છે કોઈ બી વસ્તુ લગતું કે આ વસ્તુ ખોટી છે કે આ વસ્તુ સારી છે કે ખરાબ છે, એનામાં એક પ્રકારનું મેન્ટલી એ એટલો અવેર થાય છે. તેનામાં બૌદ્ધિક વિકાસ પણ થાય છે અને તે વિચારવા માટે વધારે સમય લે છે. ધીરે ધીરે એ વસ્તુને વિચારે છે કે આનું રીઝન શું હોય, આનું આ શું હોય, એ ટાઈપનું કંઈ પણ વસ્તુ એ વિચારવામાં પહેલાંના ધારો કે નાના છોકરાઓ એ બહુ એટલું બધું વિચારતા ન હોય, પરંતુ આ એ જ સ્ટેજ છે કે જેના કારણે આપણા બૌદ્ધિક જે આપણી સમજણ શક્તિ છે એમાં પણ ઘણો વધારો થાય છે. વાસ્તવમાં કોઈપણ વ્યક્તિના જીવનમાં આ બે સમય છે કે જેમાં તેના મગજને શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. એટલે કે આ એવી આપણી સિચ્યુએશન છે કે જ્યાં આપણે જિજ્ઞાસુ બનીએ છીએ, મતલબ આપણે જલ્દીથી કોઈ વસ્તુને જાણવા માટે આતુર બનીએ છીએ. તો આ એક એવો સમય છે કે જ્યાં આપણે વધુને વધુ નવી વસ્તુઓ શીખીએ છીએ અને શીખી શકીએ છીએ.
તરુણ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે પોતાને અસુરક્ષિત અનુભવે છે. એટલે ક્યારેક એને એમ લાગે કે મને જ કેમ આવું થાય છે એમ, કે મારામાં ઘણા બધા ચેન્જીસ આવી રહ્યા છે આ બોડીમાં કે આમાં, કે તો આ બધા પ્રકારના જે ચેન્જીસ છે એના લીધે એ થોડો ઘણો શાય ટાઈપનો કે અસુરક્ષિત અનુભવે છે. પરંતુ એવું કોઈ પણ પ્રકારની વસ્તુ અનુભવવાની જરૂર નથી. આ પ્રકારના બદલાવ દરેક વ્યક્તિના જીવનમાં આવે જ છે. તરુણ હોવાને નાતે તમારે સમજવું જોઈએ કે અસુરક્ષિત મહેસૂસ કરવાનું કોઈ પણ કારણ નથી. આ બદલાવ એક કુદરતી બદલાવ છે જે શારીરિક વૃદ્ધિના કારણે ઉત્પન્ન થઈ રહ્યા છે. આજનું આપણે સેશન અહીંયા સુધી રાખીશું. નેક્સ્ટ સેશનમાં નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આવજો.